આ માવઠાની શક્યતા લગભગ ત્રણ નવેમ્બર સુધી ભારે થી ભારે વરસાદ થવાની શક્યતા છે. લો પ્રેશર હજુ સૌરાષ્ટ્રના દરિયા કિનારે સંતા કુકડે જમી રહ્યું છે. મોંઘા ભાવના બિયારણ અને બેંકમાંથી કરજ લીધું હોય, ખેડૂત ભાઈઓ પોતાના દીકરા દીકરા લગ્ન કેવી રીતે કરી શકે?
જી જી
વધારે વરસાદ થયો છે ત્યારે વરાપ ક્યારે થાય એ તો કહી શકાય નહીં. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહે છે. અઢાર નવેમ્બર આસપાસ બંગાળ સાગરમાં બીજું એક વાવાઝોડું બનવાની શક્યતા.
જી
અરબ સાગર વધારે સક્રિય રહ્યો તેના લીધે ગુજરાતના ખેડૂતોને માર સહન કરવો પડ્યો. શિયાળુ પાકો માટે હવામાન સારું રહેશે, પણ માવઠા પીછો નહીં છોડે.
હાલ જોઈએ તો આજે બે નવેમ્બરનો દિવસ છે અને આપણે ત્યાં હવે નવેમ્બર માસની પણ શરૂઆત થઈ ગઈ છે અને પચીસ ઓક્ટોબરથી લઈને અત્યાર સુધી રાજ્યમાં સતત વરસાદ ચાલુ છે અને માવઠાના વરસાદે ખેડૂતોની રાત્રિની નીંદર છે તે ઉડાડી દીધી છે. જી આ કારણ કે ખેડૂતોને સતત વરસાદથી ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે અને માવઠું છે તે હજુ પણ બંધ થવાનું નામ નથી લેતું. ત્યારે આ માવઠું આગામી કેટલા દિવસ સુધી રહેશે અને ક્યારથી શિયાળાની શરૂઆત થશે, સાથે ઠંડી કેવી પડશે અને શિયાળામાં પણ શું કોઈ માવઠાની શક્યતાઓ છે કે કેમ અને વાવાઝોડા છે તેની પણ અત્યારે સિઝન છે તો વાવાઝોડાની શક્યતા છે કે કેમ, તે તમામ પ્રકારની આગાહીને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalal Patel જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર આપનો.
જી દાદા, શું કહેશો કે હવે આપણે જોઈએ તો માવઠું સતત દાદા ચાલુ છે ને એક બાદ એક સિસ્ટમ છે તે આવતી રહે છે અને તેના કારણે અત્યારે જે વરસાદ પડી રહ્યો છે, વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. તો દાદા, આ માવઠું કેટલા દિવસ સુધી હજુ રહેશે?
આ માવઠાની શક્યતા લગભગ ત્રણ નવેમ્બર સુધી રહેવાની શક્યતા છે, પછી ધીરે ધીરે ઓછું થવાની શક્યતા છે, પણ પાંચમી નવેમ્બર સુધી કંઈક ને કંઈક ઠેકાણે હવામાનમાં પલટો આવશે અને પાંચમી નવેમ્બર સુધીમાં કઈ કોઈ કોઈ ભાગમાં માવઠું થઈ શકે.
જી ઓકે ઓકે દાદા, આ માવઠાની અત્યારે હવે કયા વિસ્તારોમાં સૌથી વધારે શક્યતાઓ રહેલી છે અને કેવું માવઠું હજુ શું આવું જ ચાલુ રહેશે કે હવે ધીમે ધીમે કહી શકાય કે તેમાં ઘટાડો આવશે?
હાલમાં મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને પંચમહાલના ભાગોમાં વધુ વધુ માવઠાની શક્યતા રહે છે અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહે છે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો તેમજ મધ્ય સૌરાષ્ટ્રના કેટલા ભાગોમાં હજુ કમોસમી વરસાદની શક્યતા રહેશે.
જી જી
કચ્છના ભાગોમાં પણ રહેવાની શક્યતા રહેશે. જી
જી જી તો દાદા, આ માવઠું હવે બંધ ક્યારે થશે ને કહી શકાય કે હવે શિયાળો શરૂ થવો જોઈએ તો શિયાળો ક્યારે શરૂ થશે? ખેડૂતોને હવે શિયાળુ પાકોની વાવણી ક્યારે કરવી જોઈએ?
માવઠું હજુ બે ચાર દિવસ રહેવાની શક્યતા રહેશે,
ઓકે.
પરંતુ તારીખ ચારથી આઠ બારમાં એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે અને જેના લીધે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ધીરે ધીરે ઠંડીની જમાવટ થશે અને સાત નવેમ્બરથી દસ નવેમ્બર વચ્ચે સવારે ઠંડા પવનો ફૂંકાશે અને શિયાળુ વાવેતરના માટે સાનુકૂળ હવામાન થશે.
જી જી
પરંતુ હવે હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને અન્ય જ્યાં વધારે વરસાદ થયો છે ત્યારે વરાપ ક્યારે થાય એ તો કહી શકાય નહીં. વરાપ થઈ જ વાવેતર કરી શકાય.
જી જી તો દાદા, હવે નવેમ્બર માસ શરૂ થઈ ગયો છે આપણે ત્યાં, અને નવેમ્બર માસ દરમિયાન કેવો વરસાદ પડશે? શું નવેમ્બર માસ દરમિયાન ઠંડી પડશે અને શું હજુ પણ કોઈ વરસાદની શક્યતાઓ રહેલી છે, માવઠાની શક્યતા રહેલી છે?
સાત નવેમ્બર પછી ઠંડા પવનો ફૂંકાય.
જી.
આ ઉપરાંત લગભગ અઢાર નવેમ્બર નવેમ્બરની શરૂઆતમાં પણ બંગાળ ઉપસાગર, અરબ સાગર સક્રિય રહે, ક્યાંક ક્યાંક હવામાનમાં પલટો આવે, પરંતુ લગભગ અઢાર નવેમ્બર આસપાસ બંગાળ ઉપસાગરમાં બીજું એક વાવાઝોડું બનવાની શક્યતા રહેશે અને વાવાઝોડાની જે ક્રિયા છે એ ડિસેમ્બરમાં પણ ચાલુ રહેવાની શક્યતા રહેશે.
જી જી ઓકે.
એટલે હજુ નવેમ્બરમાં પણ લગભગ અઢારથી ચોવીસ નવેમ્બર વચ્ચે હવામાનમાં પલટો આવી શકે અને માવઠા જેવું હવામાન બની જવાની શક્યતા રહેશે. અને અરબી સમુદ્રમાં પણ દક્ષિણ દક્ષિણ ભારતમાં પણ સાત અગિયાર બાદ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને બીજા સપ્તાહથી પુનઃ ઉત્તર ભારતનું અને દેશના કેટલા ભાગોનું અને ગુજરાતના કેટલા ભાગોનું હવામાનમાં પલટો આવી શકે. વાતાવરણ ધૂંધળું થઈ જાય, વાદળવાયું રહે અને ક્યાંક હવામાનમાં પલટામાંથી આખું માવઠા જેવું વાતાવરણ થઈ જવાની શક્યતા રહે છે.
જી દાદા, આપણે જોઈએ તો જે સતત વરસાદ છે તે અત્યારે પડી રહ્યો છે અને તેના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. તો હવે શિયાળુ પાકોનું વાવેતર થશે તો શિયાળુ શિયાળાનું વાતાવરણ કેવું રહેશે? શિયાળામાં પણ શું આવું જ રહેશે? કારણ કે ચોમાસુ પાકોમાં તો ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે, તો શિયાળુ પાકો કેવા રહેશે અને શિયાળા દરમિયાન કેવું વાતાવરણ રહેશે?
મોંઘા ભાવના બિયારણ અને બેંકમાંથી કરજ લીધું હોય તો મોટી મુશ્કેલી થાય.
જી જી હમ
અને બીજી બાજુ જોવા જઈએ તો હવે લગ્નની મોસમ શરૂ થઈ, તો લગ્નની મોસમમાં ખેડૂત ભાઈઓ પોતાના દીકરા દીકરા લગ્ન કેવી રીતે કરી શકે?
બિલકુલ.
એક બાજુ વધતા સોનાના ભાવ,
બિલકુલ. જી
સોનાના ભાવ વધી રહ્યા છે, બીજી બાજુ આવકમાં કઈ નહીં, તો લગ્ન સરાની મોસમમાં ખેડૂતો માટે તો હવે આપણું હૈયું કામ નથી કરતું.
જી જી ખૂબ સાચું. જી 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 તો દાદા, શિયાળાની સિઝન કેવી રહેશે ખેડૂતો માટે?
સાત અગિયાર પછી ધીરે ધીરે ઠંડી આવશે.
જી.
અને લગભગ ઠંડીમાં વીસ ડિસેમ્બર પછી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે અને બાવીસ ડિસેમ્બર પછી કડકડતી ઠંડી આવવાની શક્યતા રહેશે, જેના કારણે શિયાળુ માહોલ ધીરે ધીરે સાત નવેમ્બર બાદ અને પંદર નવેમ્બર બાદ સાનુકૂળ હવામાન થશે, પણ ડિસેમ્બરમાં વધુ સાનુકૂળ હવામાન થતાં શિયાળુ પાકો માટે હવામાન સારું રહેશે, પણ માવઠા પીછો નહીં છોડે.
ઓહો, જી જી. હજુ માવઠા પડશે શિયાળા દરમિયાન દાદા?
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં એક પછી એક પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહે છે.
જી જી. તો ઝાકળ કેવી રહેશે દાદા શિયાળા દરમિયાન? કારણ કે ઝાકળ પણ પડતી હોય છે અને તેના કારણે પણ ઘણી વખત આપણે જોઈએ તો ખેડૂત ખેડૂતોને નુકસાન પણ થતું હોય છે, તો ઝાકળ કેવી રહેશે આ શિયાળા દરમિયાન?
હવે થોડાક દિવસ પછી ધીરે ધીરે ઝાકળ પડવાની શક્યતા રહે છે. ડિસેમ્બરની શરૂઆતમાં અને બાવીસ ડિસેમ્બર પછી ઝાકળ વાયુ આવવાની શક્યતા રહેશે.
જી જી જી. દાદા, વાવાઝોડાની પણ વાત કરી તો વાવાઝોડું ક્યાં બનશે અને તેની અસર ગુજરાતમાં થશે કે કેમ તેને લઈને જાણવું છે.
બંગાળ ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે અઢાર નવેમ્બર આસપાસ, અને ડિસેમ્બર આસપાસ પણ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા છે, જેની અસર સીધી અસર જો પૂર્વ ભારત તરફ ના જાય લગભગ અને ગુજરાત તરફ આવે અને દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, જેના કારણે તારીખ અઢાર કે સોળથી ચોવીસ તારીખમાં પુનઃ ગુજરાતનું વાતાવરણ ધૂળ બની જવાની શક્યતા રહેશે. જી,
જી દાદા, અત્યારે વરસાદ છે તે શા માટે ઘટી નથી રહ્યો અને સતત વરસાદ છે તે વધી રહ્યો છે? માવઠું અત્યારે આટલું બધું શા માટે પડી રહ્યું છે? શું એનું કારણ લાગે છે આપને?
એનું કારણ છે લો પ્રેશર, લગભગ એક હજાર ત્રણ મિલીબાર જેવું લો પ્રેશર હતું અને આ લો પ્રેશર હજુ સૌરાષ્ટ્રના દરિયા કિનારે સંતા કુકડે જમી રહ્યું છે
જી જી જી.
અને જ્યાં હજુ બંગાળ ઉપસાગરમાં કંઈક ભેજ આવી રહ્યો છે, એટલે અત્યારે એક પછી લો પ્રેશર બન્યા અને અરબ સાગર વધારે સક્રિય રહ્યો, તેના લીધે ગુજરાતના ખેડૂતોને માર સહન કરવો પડ્યો માવઠાનું.
હમ. જી જી જી. દાદા, હજુ પણ શું અરબ સાગર અને બંગાળની ખાડી સક્રિય છે અને હજુ પણ સક્રિય છે તો તેનું કારણ શું છે?
સરફેસ સી ટેમ્પરેચર જે છે, સી સરફેસ ટેમ્પરેચર, એ ટેમ્પરેચર સાડી છવ્વીસ સત્યાવીસ કે અઠ્યાવીસ જેવું છે અને અઠ્યાવીસ જેવું સી ટેમ્પરેચર હોય અને અફલ વિન્ડ સાનુકૂળ હોય, દક્ષિણવર્તી જેટ ધારા હોય તો અરબ સાગરમાં પણ હલચલ વધી શકે.
જી જી
ખાસ કરીને આપણી વાવાઝોડાની ફેક્ટરી બંગાળ ઉપસાગર છે, એટલે બંગાળ ઉપસાગરમાં પણ
જી
સી સરફેસ ટેમ્પરેચર અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ જેવું છે અને અપર હવામાન, ઉપલું હવામાન પણ સાનુકૂળ છે. એટલે વિન્ડ શેર અને અન્ય બાબતો જોઈએ એ એ બધી બાબતો ગણતા પણ હજુ અપર વિન્ડ, ઉપલા લેવલનું હવામાન સાનુકૂળ હોવાથી બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા છે અને અરબ સાગરમાં હલચલ જોવા મળશે.
જી
જી, પણ દક્ષિણ દક્ષિણ ભારતમાં ભારે કે ભારે વરસાદ થવાની શક્યતા છે.
જી જી દાદા, ચોમાસું કેમ આ વર્ષે આવું રહ્યું?
ચોમાસું આવું નિર્નિયંત્રિત વરસાદ જે આવવો જોઈએ તે ના આવ્યો અને જે અરબ સાગર અને બંગાળ ઉપસાગરમાં મહત્તમ તાપમાન જે લગભગ જે સી સરફેસ ટેમ્પરેચર અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહ્યું, એટલે હારી સર્વિકા હત્યા ઉપર થાય એટલે એને વાવાઝોડા થતા હોય છે.
જી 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 જી
પણ વાવાઝોડા માટે ઉપલા લેવલનું હવામાન હવામાન પણ સાનુકૂળ હોય, એટલે આ વખતે ઉપલા લેવલનું હવામાન સાનુકૂળ રહ્યું અને જેના કારણે માત્ર અરબ સાગર અને બંગાળ સાગરની એટલી વાત નથી, દક્ષિણ ચીન જે છે, દક્ષિણ ચીનમાંથી જે થતા ટાયફૂનના અવશેષો પણ બંગાળ સાગરમાં આવવા લાગ્યા.
જી જી
અને આ લો પ્રેશર છે ઓમાન તરફ જવું જોઈએ, એના બદલે હાઈ પ્રેશર લો પ્રેશરની સંતાકુકડી લગભગ સૌરાષ્ટ્રની આસપાસ અને દક્ષિણ ગુજરાતની આસપાસ ઘુમરાવતી રહી, જેના કારણે આ હવામાનમાં પલટો આવ્યો. પરંતુ હવામાનમાં આ ક્લાઇમેટ ચેન્જનું એક કારણ ગણાય છે, એ જાણ્યા અજાણ્યા બળો પૈકીનું એક ગણાય છે.
ઓકે.
પણ કેટલાક બીજા જાણ્યા અજાણ્યા બળો છે, એટલાન્ટિકનું મોસમ, મેડિટેરેનિયન સીની સીનું હવામાન, પૂર્વ આફ્રિકાનું હવામાન, દક્ષિણ ગોળાર્ધનું હવામાન, ઇન્ટરટ્રોપિકલ કન્વર્જન્સ ઝોન, આ ઘણા ફેક્ટરો જે છે એ ફેક્ટરોનું તારણ કાઢ્યા પછી ખબર પડે કે આમ કેમ થાય.
જી જી જી
માત્ર એટલું ગ્લોબલ ગ્લોબલ વોર્મિંગ ગણવા ગણવાથી ઉકેલ ના આવે.
જી જી જી
કેટલાક જાણા જાણા બળો આમાં કામ કરી રહ્યા છે, જે માટે સંશોધન જરૂરી છે. જી.
જી જી તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને તેમણે જે રીતે વાત કરી છે કે હજુ પણ રાજ્યમાં માવઠાની શક્યતાઓ છે, તે આવતીકાલ સુધી છે અને એ સાથે જ જોઈએ તો તેમને માવઠું ક્યારે પૂરું થશે તેને લઈને પણ વાત કરી છે અને સાથે સાથે જ શિયાળાની શરૂઆત ક્યારે થશે, શિયાળામાં કેવી ઠંડી પડશે, તીવ્ર ઠંડીની શરૂઆત ક્યારે થશે અને આ માવઠાની અસર શિયાળા પર પડશે કે કેમ અને વાવાઝોડાની શક્યતાઓ છે કે કેમ, તે તમામ પ્રકારની વાતો આપણી સાથે કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.